તો મિત્રો, કાલે આપણે આમાં વખડી લીધો હતો ને આજે આપણે પારા રાખવાનું ચાલુ કીધું હોય. કાલે જેમ આપણે કીધું હતું એમ કે કાલે પારા નાખવા, તો આજે ચાલુ કરી દીધું પારા નાખવાનું. અત્યારે આપણે ઓરા ઓરનો પારો નાખવાનો હોય. જો હજી આ ક્યાંક ક્યાંક ઓર આવી નમી જાય, કેમ કે વળી એક સાઈડમાં ક્યાંક પતરું હલી જાય તો ઓર નમી જાય. જો આ આ ટાઈપના પારા નાખીએ આપણે, આ ઓરા ઓરનો આમ પારો પડી જાય. જો દેખાતો હશે તમે ને, એક આ બાજુ પારો નાખી દીધો. એક આપણે બહુ મજબૂત કરતા નથી એટલા પારા, કેમ કે ઘણા પાસે જો મજબૂત કરવા જાય તો પછી પાણી ઓછું જડે, પછી સાઈડમાં પારા મોટા થઈ જાય ને રીજે ઓછા, એટલે વળી એડે ને પાણી ઓછું થાય, એટલે મીડિયમ મીડિયમ પારા આપણે નાખી અને આવી રીતે ઓરા ઓરનો પારો આપણે નાખી દઈએ. જો દેખાતો હશે તમે. અત્યારે આપણે ચાય આવી ગઈ હતી, ચાય પી લીધી હમણાં અને વળી પાછું ચાલુ કીધું, કેમ કે સવારમાં આપણા કને મોબાઈલ નહોતો, મોબાઈલ આપણા કને હમણાં આવ્યો એટલે અત્યારે ચાલુ કીધો બ્લોગ. મોબાઈલ ઘરે હતો. ચાય પી લીધી અને આ સાહેબનું દાંતીમાં જો પતરા ફિટ કરી નાખે આપણે, પાછળ બે લાકડા બાંધી નાખે પાટિયા, એટલે પાછળ પ્લેન થતું આવે થોડું થોડું. ના સાઈડ કંઈક આપણે જુગાડ બનાવી નાખ્યો હોય, પતરા ફિટ કરી નાખ્યા સાઈડમાં, એટલે કમ્પ્લીટ પારો થતો આવે. જો આવી રીતે કાલ વખેડી ગયા, આજે તો ઊભા થઈ ગયા કમ્પ્લીટ નથી. વાદળછાયું હવામાન, જો પારા બાંધી લઈ થોડા ઘણા જો સાંટા આવી જાય તો આપણું કામ થઈ જાય જોરદાર. ચાલો ચાલુ કરી, ટ્રેક્ટર તો ચાલુ જ પડ્યું હે. ચાય પીને હમણાં આપણે ઊભા થયા એટલે હવે ધીમે ધીમે રાખી લઈએ પારા.
કાલા વખેડ્યું, આજ પારા રાખે હે. જો આવા પારા થાય હે, કેમ કે કાલ મોરથી વખેડ્યું કાપ થઈ જાય એટલે ને પછી આજ પારા રાખે. અહીંયા લાકડા બાંધ્યા હે, કેમ કે આ જમીન હાજી પ્લેન થઈ જાય એટલે. હા હે ને, લાકડા વધી ગયા.
હા, વાંધો આવે એમ નથી. કેમ કે આમને આમ ગળકતા આવે. ઘણા હોય તો વળી બટકી જાય. મોટા થયા હોય તો. અમુક અમુક વળી ઘેરે ઘેરે ઘણા મોટા થઈ ગયા. શું જાણે બચો લાલો.
કેમ લખાયો?
એક માથે કેવો અવાજ કરે છે,
બીક લાગે ને એને બચારાને.
કેવા ઠેકડા દે છે.
પીવે.
હમ જાય જો.
આ મળી જાય ને તો સારું રહે, પણ હોટલ ના આવે, પણ હેના લઈ લે વાત.
તો મિત્રો આપણે વાગી ગયા અત્યારે ત્રણ, ચાય પીને આવી ગયા હતા અને વખેડેલ હતા એટલામાં પારા પડી ગયા. અને કાલ આપણું અહીંયા અહીંયાથી અધૂરું હતું વખેડવાનું, એ બાજુ ટ્રાય કરવી હવે જો પારા પડી જાય તો. જો આ બાજુ વખેડેલ નથી, હમણે વખેડેલ હતું અહીંયા સુધી હતું, એમાં પારા પડી ગયા અને બે ઉઠનો અત્યારે વર્યો. મેં કીધું ખડ હવે કેવું રહે કે નથી રહેતું, પણ ખડ તો આવું હે હવે આટલું છે. અને હવે જો હાથણું બદલાવશું ને કરશું તો આન થઈ જશે, એટલે જો પારા પડી જાય તો આમને આમ રાખી દેવાના હે. હવે જો આ પારા અમે બરોબર પડે, શું કહો
ખડ નથી રહેતું.
કે ખડ નથી રહેતું, જો ન રહેતું હોય તો હાલે આપે ને, આમ તો ખડ તો નીકળી તો જાય. જો આટલે બે ઉઠલું આપે વર્યા નીકળી તો જાય, રહેતું નથી એટલે વાંધો નથી. તો તો ભંગાય ઓછા આવે, વધી ગયા ને એટલે અંદર ટ્રેક્ટર ફરાવતા બહુ વારા થઈ ગયા. જો આ બાજુ તો ડબલ પે ફેરાયું, અહીંયા અહીંયા સુધી આપણે પારા હતા અને બે ઉઠલું આપણે ચાર પારા હમણાં આપણે રાખ્યા. આટલું કાલે આપણું વખેડવાનું રહી ગયું હતું સાંજે, અને હવે તે વખેડ્યા વગર આમાં ટ્રાય કીધી. હવે મેં કહ્યું કેમ થાય, જો ખડ મેં કહ્યું રહે નહીં ને પારો બરાબર થાય તો પાછા દબી નાખું હે, એટલે ટ્રેક્ટરને ઊભું નાખીને નીચે ઉતરવાનું જો વારો ઉતર્યો હતો, પણ વાંધો નહીં. હવે જો આમાં તો આ એક ચા આવ્યો ને એટલે આવું ખડ રહે, પણ પાછો જે આમાં ને આમાં પાછો પારો આવશે ને એટલે આમાં ડબલ ચા આવશે એટલે નીકળી જશે ખડ, વાંધો નથી આવતો ખાસ. અને કદાચ થોડું ઘણું રહી જશે તો કે વાંધો નથી, કેમ કે હવે ટ્રેક્ટર ડબલ ફેરવશો ને તો ઘણા એડા ભંગાશે, કેમ કે વધી ગયા ઘણા. હવે જો આવડા આવડા મોટા થઈ ગયા તોય આમાં આજે નુકસાન થયું હે. એક તો મોતમે મોતમે તો લગભગ બધા એડા ભંગાઈને સાફ થઈ ગયા, અને આપણી પાસે મગફળી હતા તો પાણી આવશે ને એટલે અત્યારે મૂળિયા ખાસા કરીને તૂટી ગયા, અને કવરે ઊભા થઈ રહેશે ઘણા, આમે ઊભા તો થઈ રહેશે. જો ચાર પાંચ દિવસમાં વરસાદ આવી જશે તો વાંધો નથી, નકવરી થોડા ઘણી કદાચ જાડી બ્રેક થાય કરી હતી આવી જાડીએ, પણ જો બહુ ખેંચી જશે ને તો પછી હવે મગફળી પૂરી થાય તો અહીંયા પાણી જડે. આ તો જે થાય બીજું શું, પારા તો અત્યારે રાખી દઈએ. હવે હાલો આ આઠ દસ ઉઠલું રહ્યું, ટૂંક્યું ટૂંક્યું લાંબી ટૂંક્યું બાંધી નાખી, બંધાઈ જાય તો, નકા વળી પાસે વખેડવાનું જોડાવવું પડશે.
જો આ વખેડ્યા વગરના એડા હે, ડાયરેક્ટ પારા રાખે. પારો તો બરાબર થાય, વાંધો આવે એમ નથી. એવું હતું કે ખડ રહી જશે, પણ આ બીજી વાર પાછો એમાં ને એમાં આવે ને એટલે ખડતા નીકળી જાય બધો, પારો કમ્પ્લીટ થાય.